દિવાળી પર મા લક્ષ્મીજીને પ્રસન્ન કરવા માટે કેટલાક ખાસ અને અસરકારક ઉપાયો જણાવવામાં આવ્યા છે. આ ઉપાયો કરવાથી ઘરમાં ધન, સમૃદ્ધિ અને સુખ શાંતિ સ્થાયી થાય છે. નીચે એવા જ શક્તિશાળી ઉપાયો આપવામાં આવ્યા છે. એનાથી પહેલાં આ દિવાળી પર માતા લક્ષ્મીની વિશેષ કૃપા મેળવવામાં કમેન્ટમાં જય મા લક્ષ્મી જરૂર લખજો. લક્ષ્મી પૂજા પહેલાં ઘરની સફાઈ કરો. દિવાળી પહેલાં ઘરને સ્વચ્છ રાખવું ખૂબ જ જરૂરી છે. ખાસ કરીને ઘરના ઉત્તર અને પૂર્વ દિશામાં ઝાડ, કચરો કે તૂટેલી વસ્તુઓ ન હોવી જોઈએ. જ્યાં પૂજા થવાની હોય તે સ્થળ પર સુગંધિત ધૂપ, દીવો અને ફૂલથી શણગાર કરો. લક્ષ્મી પૂજા માટે શુભ મુહૂર્તમાં પૂજન કરો. દિવાળીના દિવસે પ્રદોષ કાળમાં સાંજના સમયે લક્ષ્મી પૂજા કરવી સૌથી શુભ માનવામાં આવે છે. પૂજામાં ચોખા, રજત, સુવર્ણ, કમળના ફૂલ અને શંખનો ઉપયોગ કરવો શુભ છે. દીવડા પ્રગટાવવાના ઉપાયો. લક્ષ્મી પૂજાના દિવસે 11 કે 21 દીવા પ્રગટાવો. ઘરના દરેક ખૂણામાં એક દીવો રાખો, જેથી અંધકાર દૂર થાય. તુલસીના છોડ નીચે એક દીવો જરૂર પ્રગટાવો. તે સુખ, શાંતિ અને સમૃદ્ધિ આપે છે. લક્ષ્મીજીના પગલાં ઘરના પ્રવેશદ્વાર પર દોરો. દિવાળીની રાત્રે સુગંધિત લાલ રંગથી લક્ષ્મીજીના પગલાં ઘરમાં પ્રવેશતા દોરો. તે દર્શાવે છે કે મા લક્ષ્મી તમારા ઘરમાં પ્રવેશી રહી છે. લક્ષ્મી મંત્ર જાપ કરો. દિવાળીની રાત્રે નીચેના મંત્રનો જાપ 108 વાર કરો. ઓમ શ્રી હિમ ક્લીમ મહાલક્ષ્માય નમઃ. આ મંત્રથી લક્ષ્મીજી ખુશ થાય છે અને ધનવર્ષા કરે છે. ધનના સ્ત્રોતો પર હલકી હળદર અને કુમકુમ લગાવો. કેશ બોક્સ, ખજાનો કે જ્યાં પૈસા રાખો છો ત્યાં લાલ કપડું બિછાવો. હળદર, કુમકુમ અને ચોખાથી શ્રી લખો. તે સ્થળ પર મા લક્ષ્મીજીનો ચિત્ર અથવા મૂર્તિ રાખો. નવી ચાંદી અથવા સોનાની વસ્તુ ખરીદો. દિવાળીના દિવસે ચાંદીનું સિક્કું, નારાયણ લક્ષ્મીનું ચિત્ર અથવા સુવર્ણ વસ્તુ લેવી અત્યંત શુભ માનવામાં આવે છે. આને ઘરના મંદિરમાં પૂજા પછી પૈસા રાખવાની જગ્યાએ સ્થાપિત કરો. ઘરના પ્રવેશદ્વાર પર 11 દિયા રાખો. સાંજના સમયે પ્રવેશદ્વાર પાસે 11 દિયા રાખવાથી નકારાત્મક ઉર્જા દૂર થાય છે. તેમાં ઘી કે તિલનું તેલ ઉપયોગ કરવું શુભ છે. તુલસી પૂજન અને ગાયને ખવડાવવું. દિવાળી પછીના દિવસે તુલસી પૂજન કરવાથી ઘરમાં લક્ષ્મીનો વાસ રહે છે. ગાયને રોટલી કે ગુળ ખવડાવવાથી પણ ધન લાભ મળે છે. ભૂલથી પણ આ ન કરો.
દિવાળીની રાત્રે ઉધાર ન આપો. રાત્રે ઝાડુ ન લગાવો. ક્રોધ કે ઝઘડો ન કરો. મા લક્ષ્મી શાંતિપ્રિય છે. માળા વડે લક્ષ્મી મંત્ર જાપ. પૂજાના સમયે કમળના બીજની માળા વડે ઓમ શ્રી મહાલક્ષ્મ્યાય નમઃ મંત્રનો 108 વાર જાપ કરો. સતત 5 દિવસ સુધી આ જાપ કરવાથી ઘરમાં ધન પ્રવાહી વધે છે. કમળના ફૂલથી પૂજા. લક્ષ્મીજીને કમળના ફૂલ ખૂબ પ્રિય છે. પૂજામાં ગુલાબ કે ચંપાના બદલે કમળનું ફૂલ જરૂર ચડાવો. કમળના ફૂલ પર લક્ષ્મીજીનું ચિત્ર રાખી પૂજન કરો. લાલ રંગના કપડાં પહેરો. પૂજાના દિવસે સ્ત્રીઓએ લાલ કે ગુલાબી રંગના વસ્ત્રો પહેરવા જોઈએ. લક્ષ્મીજી આ રંગથી ઝડપથી પ્રસન્ન થાય છે. ઘરમાં શંખ વગાડો. પૂજાની શરૂઆત અને અંત શંખ વગાડવાથી નકારાત્મક શક્તિઓ દૂર થાય છે. શંખનો ધ્વનિ ઘરમાં સમૃદ્ધિ અને શાંતિ લાવે છે. ઘરમાં ચાંદની પ્રકાશ આવવો જોઈએ. દિવાળીની રાત્રે ઘરમાં તમામ દીવો પ્રગટાવી રાખો. ઘરમાં અંધારું ન રહે. ચાંદનીની કિરણો અંદર આવવી અત્યંત શુભ છે. અન્નદાન કરો. ગરીબ, જરૂરિયાતમંદ અથવા ગૌશાળામાં અન્નદાન કરો. લક્ષ્મીજીને દાન ખૂબ પ્રિય છે અને તે કરવાથી ધન ક્યારેય ઓછું નથી થતું. ઘરના ઉત્તર પૂર્વ ખૂણે પાણીનો કુંડો રાખો. એક ચાંદી કે તાંબાનો કુંડો પાણીથી ભરેલો રાખો. તેમાં થોડું ગુલાબજળ અને તુલસીના પાન નાખો. આ ઘરમાં સકારાત્મક ઉર્જા લાવે છે. લક્ષ્મીજીના ચિત્રમાં નારાયણજી સાથે હોવું જોઈએ. હંમેશા લક્ષ્મીજીનું ચિત્ર કે મૂર્તિ એવી રાખો જેમાં નારાયણજી પણ હોય. એકલા લક્ષ્મીજીનું ચિત્ર રાખવું અપૂર્ણ મનાય છે. દીવડા વડે સ્વસ્તિક બનાવો. પૂજા બાદ 5 દીવડા વડે જમીન પર સ્વસ્તિક આકારમાં રાખો. એ સ્વસ્તિક લક્ષ્મીજીના આગમનનું પ્રતીક છે. ઘરના દ્વાર પર આ લખો: શુભ લાભ. દરવાજા પર શુભ અને લાભ લખવાથી ધન પ્રવેશ થાય છે અને હાનિ દૂર રહે છે. ઘરમાં હંસ કે કમળનું 100 પીસ રાખો. હંસ અને કમળ લક્ષ્મીજીના વાહન અને સ્થાન છે. આ બંને વસ્તુઓ ઘરમાં સુખ સમૃદ્ધિનું પ્રતીક માનવામાં આવે છે. પૂજા પછી ઘીનો દીવો આખી રાત પ્રગટાવો. લક્ષ્મી પૂજાની રાત્રે ઘીનો દીવો બળતો રહે એ ખૂબ શુભ છે. આથી માતા લક્ષ્મી આખી રાત ઘરમાં સ્થાયી રહે છે. લક્ષ્મીજીને તાજી પાનની વડી ચડાવો. તાજા પાન અને સુપારી સાથે પૂજામાં અર્પણ કરવાથી ધનવૃદ્ધિ થાય છે.
નારાયણજી માટે તુલસીનું પાન અર્પણ કરો. લક્ષ્મી નારાયણની સંયુક્ત પૂજા વિના પૂજા અધૂરી છે. તુલસીના પાન વિના પૂજન કરવાથી ફળ અધૂરું રહે છે. રાત્રે લક્ષ્મી ચોપડા લખો. વેપારીઓ અને ઘરમાં ધન વ્યવહાર કરતા લોકો દિવાળીની રાત્રે નવા લક્ષ્મી ચોપડા શરૂ કરે. તેમાં શ્રી ગણેશાય નમઃ અને શ્રી લક્ષ્મી નમઃ લખવું ખૂબ શુભ છે. લક્ષ્મીજીના ચિત્ર સામે કાચો દૂધ ચડાવો. પૂજા સમયે લક્ષ્મીજીને કાચા દૂધથી અર્ઘ્ય આપો. પછી તે દૂધ તુલસીમાં રેડી દો. ધન અને શાંતિ બંને વધે છે. ઘરમાં ગુલાબ કે ચંદનની સુગંધ ફરાવો. લક્ષ્મીજીને સુગંધ બહુ પ્રિય છે. પૂજા પછી ઘરમાં ગુલાબજળ અથવા ચંદનનો અંતર છાંટવાથી સકારાત્મક ઉર્જા ફેલાય છે. રાત્રે 11 સિક્કા લાલ કપડામાં બાંધી રાખો. લાલ કપડામાં 11 સિક્કા બાંધીને લક્ષ્મીજીના ચિત્ર પાસે રાખો. બીજા દિવસે એ સિક્કા ઘરના ખજાનામાં રાખો. આવક સતત વધતી રહે છે. લક્ષ્મીજીની આરતી 11 વાર બોલો. ઓમ જય લક્ષ્મી માતા આરતી ઓછામાં ઓછા 11 વાર બોલવાથી લક્ષ્મીજી ઝડપથી પ્રસન્ન થાય છે. આરતી બાદ ફૂલ અને અક્ષત અર્પણ કરો. કુંવારી દીકરીને મીઠાઈ આપો. દિવાળીની રાત્રે કુંવારી દીકરી અથવા નાના બાળકીને મીઠાઈ આપવાથી લક્ષ્મીજી ખુશ થાય છે. તે અભિવૃદ્ધિ અને ધન પ્રાપ્તિનું પ્રતીક છે. ગોળ અને તિલનો દીવો પ્રગટાવો. લક્ષ્મી પૂજાની રાત્રે ગોળ અને તિલના તેલથી દીવો બાળવો. આ દીવો ખાસ કરીને દેવી લક્ષ્મીનું આશીર્વાદ આપે છે. ઘરના દક્ષિણ દિશામાં લાલ કાપડ રાખો. દક્ષિણ દિશા યમનું સ્થાન માનવામાં આવે છે, તેથી ત્યાં લાલ કાપડ રાખવાથી નકારાત્મક ઉર્જા અટકે છે અને લક્ષ્મી પ્રવેશે છે. ઘરમાં લક્ષ્મીજીનું ભજન ચલાવો. પૂજા પછી લક્ષ્મીજીના ભજન અથવા મંત્રનું સંગીત ધીમું ચાલતા રાખો. ધ્વનિ તરંગોથી ઘરનું વાતાવરણ પવિત્ર બને છે. જૂના સિક્કા અથવા ફાટેલા નોટો દૂર કરો. દિવાળી પહેલાં પૈસાની જગ્યા પરથી તૂટેલો નોટો અથવા જૂના સિક્કા દૂર કરો. આ રૂકાવટ દૂર કરે છે અને નવા ધન માટે જગ્યા બનાવે છે. મુખ્ય દરવાજા પર મંગલ ચિહ્ન દોરો. લાલ રંગથી સ્વસ્તિક, ઓમ શ્રી અથવા કલશ દોરવાથી લક્ષ્મી પ્રવેશ કરે છે. દરવાજાની બંને બાજુ આલતા કે હળદરના ચિહ્ન લગાવો. રાત્રે ઘરમાં મીઠી વસ્તુ ખાઓ. લક્ષ્મીજી માધુર્યની દેવી છે. રાત્રે પૂજા પછી મીઠાઈ ખાઈને શુભકામના કરો. પૂજાના દિવસે માછલી, માંસ, દારૂથી દૂર રહો. અશુદ્ધ ખોરાક અને આચરણ લક્ષ્મીજીને દૂર કરે છે. પૂજાના દિવસે શાકાહારી અને સાત્વિક ભોજન જ લો.
પૂજામાં પાંચ પ્રકારના પાનનો ઉપયોગ કરો. લક્ષ્મી પૂજામાં આમળા, તુલસી પાન, પીપળ અને વટના પાન ઉપયોગ કરવાથી પુણ્ય વધે છે. આ પાન પ્રકૃતિની પાંચ તત્વ શક્તિઓનું પ્રતીક છે. પૂજાના દીયા પછીની રૂઈ સાચવી રાખો. પૂજા બાદ દીવામાં બળી ગયેલી રૂઈના તંતુઓ લાલ કપડામાં બાંધી રાખો. તે લક્ષ્મી તાબીજ સમાન ગણાય છે. પૂજામાં ઘી અને તિલનું તેલ બંને ઉપયોગ કરો. ઘી લક્ષ્મીનું પ્રતીક છે અને તિલ તેલ દુષ્ટ શક્તિઓ દૂર કરે છે. બંનેથી દીવો પ્રગટાવવો અત્યંત શુભ છે. લક્ષ્મીજીને ચોખા અને હળદર વડે અર્પણ કરો. પૂજાના સ્થાન પર હળદરથી શ્રી લખીને તેના પર ચોખા રાખો. આ લક્ષ્મીજીને આકર્ષિત કરે છે. લક્ષ્મી પૂજા પછી લાલ દોરો હાથમાં બાંધો. લાલ દોરો હાથમાં બાંધવાથી સંપત્તિ, સુરક્ષા અને શાંતિ મળે છે. રાત્રે ઝઘડો ન કરો. પૂજા પછી ઘરમાં શાંતિ રાખો. ઝઘડો કે અપશબ્દ બોલવાથી લક્ષ્મીજી દૂર થાય છે. ઘરની દક્ષિણ પશ્ચિમ દિવાલ પર કાચ લગાવો. કાચમાં પ્રકાશના પ્રતિબિંબથી લક્ષ્મી પ્રવાહ વધે છે. આ ઘરના ધનસ્થાનને મજબૂત બનાવે છે.